કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ જિલ્લામાં દબાણ દૂર કરવાની કાર્યવાહીનો પ્રવાહ છેલ્લા 7 માસથી અવિરત ચાલુ. ઉનાના નાઠેજ ગામે સ્વેચ્છાએ લોકોએ 4 કરોડની જમીન પરનું દબાણ દૂર કર્યું. ઇણાજ ગામે સતત બીજા દિવસે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ. ગીર સોમનાથ, 19 સપ્ટેમ્બર, જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ ડી. જાડેજાનું અત્રેના જિલ્લામાં નિમણૂક થઈ ત્યારથી સતત જિલ્લામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલુ છે, જેનો લોકો દ્વારા પણ સ્વેચ્છાએ દબાણ દૂર કરી વહીવટી તંત્રનો સંપૂર્ણ સહયોગ આપ્યો છે. કલેક્ટરશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ જિલ્લા તંત્રના વિવિધ અધિકારીઓશ્રી દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી જિલ્લામાં અવિરત અને પૂરજોશમાં ચાલુ છે. આજરોજ જિલ્લાના ઉના તાલુકાના નાનઠેજ ગામે ગૌચરની અંદાજે 40,468 ચો. મી. જમીન, જેની અંદાજિત બજાર કિંમત 4,04,68,000ની કિંમતની ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવી. હજુ પણ કાર્યવાહી ચાલુમાં છે. અહેવાલ સંજય.